મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં આખે આખું પ્લેટફોર્મ સકરિયાનું છે, જ્યાં લાલ ને સફેદ સકરિયા આવે છે. અને આપણે જોઈએ બજાર ભાવ. આ લાલ સકરિયા છે અને જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે હોલસેલમાં આ બોરીનું વજન હોય છે, જેમાં 40થી લઈને 50 કિલો સુધી વજન આવે છે, જેનો હોલસેલ ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. ઘણા બધા સકરિયા આવેલા છે અને જે ઓલ ઓવર ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે.
20 રૂપિયા કિલો સકરિયા.
જે ભાઈ ધર્મેશભાઈ છે, જે જય ખોડિયારમાં વેપાર કરે છે, અહીંયા સકરિયા વેચે છે, જે પણ 20 રૂપિયા કિલો વેચે છે.
20 રૂપિયા કિલો ખાલે.
જે એવરેજ બજાર 20 રૂપિયા કિલો જ છે. ને હવે આપણે જોઈ સફેદ સકરિયા, જે સફેદ સકરિયામાં 15 રૂપિયા કિલો વેચાય છે, જે 15થી 16 રૂપિયા સુધી સફેદ સકરિયા વેચાય છે. અને સકરિયાની આવક પણ ઘણી બધી આવેલી છે. અંદાજે તમે માર્કેટમાં જોઈ શકો છો, આ બધું સકરિયા વેચાય છે. આખું પ્લેટફોર્મ ચકરિયાનું છે. આપણે તમે જુઓ, આ આખે આખો માહોલ, બધી જ ગાડી સકરિયાની છે અને આ બધો જ માલ લાલ અને સફેદ સકરિયા છે. અને એવરેજ ભાવ પણ આપણે જોયો, સફેદમાં 14-15 રૂપિયા કિલો છે અને લાલમાં 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. સકરિયા બધે જ પ્રકારના છે, જે નાની સાઈઝ છે, મોટી સાઈઝ છે અને સફેદ સકરિયા પણ ઘણા બધા પ્રમાણમાં આવેલા છે. જે બધી જ ગાડી સકરિયાની જ છે અને આ ભીડ પણ છે જે લેવાવાળા. જે આ વખતે રાજકોટમાં સકરિયામાં જબરદસ્ત માહોલ છે અને અઢળક માલ આવેલો છે.